એક મેંઢું પકડી લીધું ભાઈ, ઝાડમાં ઝાડ વહી ગયેલું હતું, ગુનાની અંદર હતું. જો ભાઈ, એના દાંત જો, એના લીંગા દાંત છે. જો ભાઈ, એવડો ટીટમ આવ્યો. તો ભાઈ, તમે કહેતા નહીં કે નાનો છે ભાઈ, 250 ગ્રામ જેવું એટલો તો હશે ભાઈ, આનો એટલા ગ્રામનો છે બોલો. જો ભાઈ, ટોટરો આવી ગયું છે એક ભાઈ, મોટું તો ભાઈ ટોટરું પડ્યું ભાઈ. શાક આપણે સારું પડે, મોટું વસ્તુ જ પડે. એક ટીટમ નાનો પડ્યો, કાંઈ વાંધો નહીં, શાક પડવું જો થોડું ઘણું. મિત્રો, ફરીથી આપણા નવા બ્લોગ સાથે સ્વાગત છે બધાને, જય માતાજી. તો મિત્રો, આજે આપણે મિત્રો તો ઝાડ જોવા આવ્યા છીએ અને આપણે ઝાડમાં કેટલું શાક પડે છે ને તે જોવાનું છે, તો વિડીયો મેચ સુધી બન્યા રહે. તો હાલો, હવે આપણે ઝાડ જોવાનું શરૂ કરી દઈએ. આપણે પાણી ખાલી થઈ ગયા છે. હાલો, આપણા ઝાડ છે, અમે સુધી બતાવી છે જરા ધીમે જણા તરણા જરા ભાઈ ના આપણા એટલા સુધી ઝાડ મૂકેલા હોય ને એક કામ થોડુંક આખું મૂકેલું હોય. જો ભાઈ, મારા પપ્પા હવે ઝાડ જોવા જાય છે. જો ભાઈ, કાંઈ પણ એકાદું ટીટમ કાંઈ નીકળે તો આગળ જોવા મળે આપણને, કાંઈ પણ માછલી હશે તો જોવા મળશે. જો ભાઈ, જોવાનું ચાલુ છે આપણે, હાલો જોવા મળી. જો ભાઈ, આપણે એક ટીટમ આવ્યો હશે. જો ભાઈ, કાઢી રહ્યા છે. જેમ જો ભાઈ, અહીંયા ટીટમ. મારા પપ્પા પેલા ઝાડ બહુ હલવાઈ ગયેલું છે ને મોજો એવો થઈ ગયેલો છે ને, પેલું વેલો ટીટમ આવ્યો. જો ભાઈ, નાનો આમ તો ટીટમ આવ્યો. આપણે ઝાડ આપણે બહુ ઝાઝા આજકાલ મૂક્યા ને, ખાલી ત્રણ ઝાડ છે ભાઈ. જો રોડો ટીટમ છે. જો ભાઈ, આવો ટીટમ છે, ખાલી નજર ફેરવજો ખાલી. જો ભાઈ, ટોટરો આવી ગયું છે એક ભાઈ, મોટું તો ભાઈ ટોટરું પડ્યું ભાઈ. શાક આપણે સારું પડે, મોટું વસ્તુ જ પડે. એક ટીટમ નાનો પડ્યો, કાંઈ વાંધો નહીં, શાક પડવું જો થોડું ઘણું. વાહ ભાઈ વાહ, જો આ ટોટરું છે. ચેળવાનું બચ્ચું એક નાનું અમથું આવી ગયું છે ભાઈ, જરા જરા નાના નાના છે વાહ. અને મિત્રો, હજી આપણે ઝાડ જોવાના તો બાકી છે અને મારા પપ્પા ઝાડ જોઈ રહ્યા છે. જોતા જોતા જાય છે, થોડું થોડું પાણી છે અને એમાં જોતા જોતા જાય છે. એ તો ઝાડ જોવાના બાકી છે ને, એ તો જુઓ તમે શાક કેવું પડે આપણા ઝાડમાં. તો બનિયારો જો ભાઈ, કવડો મોટો ઝીંગો નીકળ્યો ભાઈ, ટીટમ. જો પહેલી વાર આપણે ભાઈ 250 ગ્રામથી થોડો ઓછો હશે ભાઈ, 250 ગ્રામ જેવડો ટીટમ આવ્યો છે. જો ભાઈ, પહેલી વાર આપણે આવડો ઝીંગો આવ્યો ભાઈ. ક્યારેય નહીં આપણે ક્યારેય નથી આપણા ઝાડમાં અવળો ટીટમ ક્યારે આવ્યો. પહેલી વાર આપણે રેકોર્ડ તૂટી ગયો છે. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ ના બીડું. પેલા તો હે ને આપણે આને પેલા તો આને ઘૂંસમાં એટલે હિરખો કરવો પડશે.
હવે તો ભાઈ આ ટીટમ ખાવાની કંઈક અલગ જ મજા આવે ભાઈ. કવડો ટીટમ આવ્યો બોલ. વાહ વાહ, તો ભાઈ એની વીકી ઉપડી જાય આમાં. વાહ, હજી તો આપણું એક ઝાડ જોવાનું બાકી છે. જો ભાઈ એવડો ટીટમ આવ્યો. જો ભાઈ, તમે કહેતા નહીં કે નાનો છે ભાઈ, 250 ગ્રામ જેવું એટલો તો હશે ભાઈ, એટલા ગ્રામનો છે બોલો. કોઈ દિવસ નહીં આપણે આવડો ઝીંગો આવ્યો. જો ભાઈ, જો ભાઈ કવડો છે, વેજ ચવડો છે, વેજ કરતા મોટો છે. વાહ ભાઈ વાહ. તો મિત્રો હવે આપણે ઝાડ કાઢી લેવાના છે પાછા હાથને. જો ભાઈ મારા પપ્પા સોપાડા તોડતા જાય છે, આપણે બાંધ્યા હતા ને એ હવે તોડી નાખવાના. જો ભાઈ અમેલી છોડતા છોડતા આવ્યા છીએ અને અહીંયા છોડીને અમે આપણે પૂરું થઈ જાય ઝાડ આપણા બી. અને હજી એક ઝાડ જોવા જવાનું બાકી છે. તો હાલો ઝાડ આપણે હકેલ લઈએ. એક મેંઢું પકડી લીધું ભાઈ, ઝાડમાં ઝાડ વહી ગયેલું હતું, ગુનાની અંદર હતું. જો ભાઈ એના દાંત જો ભાઈ, એના લીંગા દાંત છે. તો ભાઈ કેવી કસલી કવડી છે ભાઈ. જો ભાઈ my God, આમ જો ભાઈ ખોટી વાત ન ભાઈ, હાસુ કવડી. જો ભાઈ કેટલા એના લીંગા ખૂતાડે. આવી કસલી મને પહેલી વાર કવડી ભાઈ. આલી પાણીમાં થોડી જતી ને મેં હાથ મારી દીધો સીધો, કવડી ગઈ, એક લીંગાવાળી હતી. જો આપણે ઝાડ થઈ ગયા છે તૈયાર, આપણે કાઢી લીધા બે ઝાડ. જો એક અહીંયા પીડ્યું છે ને એક, ને હવે એક ઝાડ આપણે જોવા જવાનું. ચાલો તો હવે એ ઝાડ જોવા જઈએ, એમાં કેટલું આપણે શાક આવ્યું છે. જો ભાઈ દરિયો ખાલી થઈ ગયો છે. 100 શેળું આવ્યું છે આપણા ઝાડમાં. અને આપણે ઝાડ હકલવાનું ચાલુ છે ને આ છેલ્લું ઝાડ છે, એમાં આપણે કેટલું શાક પડે છે જોવાનું છે. તો બન્યા રહેજો આપણા આ બ્લોગ સાથે. તો ભાઈ જો ભાઈ આપણું શાક નીકળી ગયું છે ને હવે ભાઈ આપણે હકલતા જઈએ, આમ થોડું વટતું કરતા જઈએ એટલે આપણે હકલવામાં સારું પડે. જો ભાઈ એક પાછું શેળવું પડ્યું છે, પણ શેળવા પડી રહ્યા છે નાના નાના બચ્ચા. જો ભાઈ એક પાછો ટીટમ આવી ગયો છે ભાઈ. આપણે આ ઝાડમાં છે ને આપણે એમ કહો શાક પડ્યું, પાછો આ થોડોક ઓલા કરતાં થોડોક નાનો ટીટમ છે, પણ આપણે ટીટમ નીકળે આપણે જબર આવો ભાઈ, મોટા મોટા નીકળે.
જો ભાઈ, જો ભાઈ, કેમ પણ કવડો મોટો ટીટમ આવ્યો. એવડા મોટા ટીટમ આપણે પડવા આવે. જો ભાઈ, ઉડો છે. અરે વાહ ભાઈ, એ લે લે, જો. હેલો, અને પાણી મૂકીએ આપણે. જો ક્યાં જાય છે, ક્યાંય જાતો ને ભાઈ, આ ક્યાંય નહીં જાય. જુઓ ભાઈ, કેટલું પાણી ઉડાડે. જો અત્યારે એક ટોટરું પાછું આવી ગયું છે. અને એમ કે જો ભાઈ, સાખડા છે ને ભાઈ, પાણીમાં ને પાણીમાં છે ને હેઠે ને હેઠે ખાઈ. જવું કેવું કરી નાખ્યું ભાઈ, જો બગાડી નાખ્યું. અરે વાહ ભાઈ, ઉપાડી ગયા બોલો. સારું છે શાક, ટોટરું સારું છે. આપણે ઝાડ કાઢીને વીવા છે ને આપણી થેલી ભરાવાની ચાલુ થઈ ગઈ છે. ભાઈ, ત્રણ ઝાડ હતા, આપણે કાઢી લીધા છે. તો મિત્રો, આપણે એમ કહેવાય કે આપણે બધા ઝાડ કાઢી લીધા, કારણ કે એટલું બધું શાક ને પીડ્યું. હાલો, હું તમને શાક બતાડું, આપણે કેટલું ત્રણ ઝાડમાં શાક પીડ્યું. અને ઓલા ઝીંગા તો આપણે તમારે ટીટમ ખાલી જોજો ખરા, કવડા મોટા છે. હાલો બનિયારો
ભાઈ, અવડા અવડા ટીટમ છે ભાઈ. બે ટીટમ છે ને એક હરખા ટીટમ છે ભાઈ. 250 ગ્રામ ટીટમ છે ભાઈ. બેથી ભાઈ 250 ગ્રામ ઉપર થઈ જાય છે. અને ભાઈ એવા ટોટરા છે. એટલું એટલું આપણે નાનું નાનું વસ્તુ આપણે ને ભાઈ, આપણે ત્રણ થાળમાં આજકાલ હે ને ભાઈ શાક પડી ગયું છે ઘણું બધું.
તો હાલો મિત્રો, આપણે એમ કહેવાય કે આપણે તમને બધું શાક બતાડી દીધું છે. આપણે કેટલું બધું તમને કહેવાય કે ટીટમ ઝાઝા પડી ગયા, ટોટરા, ઘણું ઘણું બધું શાક પડી ગયું. તો હવે આપણે ભાગ્યા છીએ ઘરે ને તમને બધું શાક બતાવી. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, મળશું હવે નવા વ્લોગ સાથે. તો બધાને બાય બાય.